Bhavnagar માં રસ્તાના કામમાં મોટો ભ્રષ્ટાચાર થયો હોવાનો દાવો કરવામાં આવ્યો છે. માત્ર બે મહિના પહેલા બનાવવામાં આવેલો રોડ તૂટી ગયો છે. મહિલા કોલેજ સર્કલ નજીક રસ્તામાં મોટા ગાબડા પડી ગયા છે. તંત્ર અને કોન્ટ્રાક્ટરની મિલીભગતથી આ રસ્તાના કામમાં ભ્રષ્ટાચાર થયાનો દાવો કરવામાં આવ્યો છે. પ્રજાના પૈસાનો આ રીતે વેડફાટ થતા લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે. ત્યારે હવે નબળી કામગીરી અંગે કોઈ તપાસ થશે કે પછી મિલીભગતના કારણે ભીનું સંકેલાશે તે જોવું રહ્યું.
સાહેબ, રોડ બે મહિના પહેલા બનાવવામાં આવ્યો હતો. તંત્રએ કઈ રીતે રોડ બનાવ્યો અને જોઈએ તો આ પેપર વર્કિંગ છે, રોડ છે કે શું, કાંઈ ખબર નથી પડતી. આજની તારીખમાં તમે જુઓ તો ચાલવાનો ચાલવું હોય તોય તમને કોઈ ઠેબા આવે મારી જેવા સિનિયર સિટીઝનને.
ભારે વરસાદના કારણે મહિલા કોલેજનો જે રોડ છે અને જે ડાયવર્ઝન આપવાના કારણે રોજે દોઢસોથી વધારે હેવી ટ્રક ચાલ્યા, એટલે સર્કલ ફરતેનો રોડ ડેમેજ થયો હતો અને એમાં અમે કામ કરેલું નહોતું.